નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં છે દારૂબંધી. જો કે કેવી દારૂબંધી છે તે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ આમાં વળી પાછું ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં કેટલાક નિયમો અનુસાર છૂટછાટ આપવામાં આવી છે અને જ્યારથી સરકારે આ નિર્ણય લીધો છે ત્યારથી આ મુદ્દે લોકો અલગ અલગ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ત્યારે આવામાં દારૂબંધી મુદ્દે અભિયાન શરૂ કરનારાઓમાંના એક એવા ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પહેલીવાર ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપવાને લઈને પ્રતિક્રિયા આપી છે. ગિફ્ટ સિટી વિસ્તાર એ પોતાના મત વિસ્તાર ક્ષેત્રમાં આવતું હોવાનું કહીને દારૂની છૂટ મુદ્દે એમને વાત કરી હતી. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે મહેસાણા જિલ્લાના ખેરાલુમાં ક્ષત્રિય ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં અલ્પેશ ઠાકોરે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂબંધીની છૂટછાટ આપવા મુદ્દે નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ભ્રામક વાતો થઈ રહી છે. ગિફ્ટ સિટીમાં કેટલાક નિયમ અનુસાર છૂટછાટ આપવામાં આવી છે. કેટલા દારૂના અડ્ડા બંધ કરાવ્યા એ નહીં, પરંતુ કેટલાક લોકોને દારૂની બદીથી બચાવ્યા એનો જવાબ માંગો. કેટલાકે કહ્યું કે હવે તો દારૂબંધી અંગે નહીં બોલે, પરંતુ દારૂથી કેટલાને બચાવ્યા એનો જવાબ માંગો. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.